હું ભૂરા પૂંજા બાપોદરા, રહેવાસી રામગઢ, અને જે આ અજયે નાથાભાઈ જોડે રહી અને વિડીયો મૂકેલો છે એ સંદર્ભે મારે બે શબ્દ સમાજને કહેવા માગું. અજયે જે વાત કરી કે મારી જમીન પસાવી પાડી વિકમ તથા ભરત દેવસી ઓડેદરા અને મને એમને એમ કાઢ્યો, એ વાત બિલકુલ ખોટી છે. જે સંદર્ભે એ કાંધલભાઈનો ઉલ્લેખ કરે એ પણ ખોટી વાત જ છે. મારી રૂબરૂમાં આ બધો એ ખાટું એની જમીનનું ખાટું પહેલાં એની આદિત્યાણે રહેતો તો એના ભાગમાં ત્રણ વીઘા જમીન આપી હતી, એ એની બળજબરીથી લીધી હતી. મારા બનાવીને ઠપાટનો ઘા કરી લીધો અને મોટર હાંકવા દેવાની પણ ઢોરને પાણી પીવા માટે પણ એ કુંડો ભરવા દેતો નહીં. એક મહિનો બે મહિના સુધી મોટર એની બંધ રાખવી. એ પછી મેં સમાધાન ઉપર જઈ અને રામભાઈ કેનેડાવાળા છે તથા હિરેન મોઢવાડિયા, અંકલેશ્વર ડૉક્ટર હિરેન મોઢવાડિયા, એને મધ્યસ્થી કરીને માંડ માંડ એને મારા હાથ બંનેની જમીનમાંથી એને ચાર વીઘા જમીન વેચી હતી. એમાંથી અડધો વીઘો પાછી એને રાખી અજયના હતા અને સાડા ત્રણ વીઘા હિરેન મોઢવાડિયા તથા એના કાકા રામભાઈ જે અત્યારે હાલ કેનેડા છે એનું હાટું કરાવેલ અને ટોટલી એને રૂપિયા ચોપન લાખ થયા હતા. એ ચોપન લાખ પછી જે આ બોરડી એને જમીન લીધી એ પાંચ વીઘા જમીન હતી ને હવા હાથ લેખે એને લીધી હતી અને એક મોહેમ જ એને લીધેલી છે. ઉનાળામાં સોરીનું વાવેતર કરેલું છે તો મોહેમ સારી થઈ, પછી ચોમાસામાં માંડવીની મોહેમ એને લીધી અને પછી માંડવી લીધા પછી એ જમીન કંઈક કબજામાં ફેરફાર હતા એને લઈને ખાતેદાર થાય એમ નહોતી, અત્યારે હાલ પૂરતી થાય એમ નહોતી. તો મને કહે કે મને આમાંથી કઢવી દ્યો આ જમીન, મારે ભલે પાંચ લાખ રૂપિયા ખોટ ખાવી પડે પણ મારે રહેવા પોરબંદર ભાગે જાવ. મેં કીધું ભાઈ તું પોરબંદર જઈને કામ કરી, તું એકતા માંડ માંડ વાંથી નીકળ્યો કે હું લાઇટ ફિટિંગનું કામ કરે ને મજૂરી કરી ગમે એ કરી હું મારું રોડવી. અને એ પાછી મેં આને કીધું મારા ભાણેજુને, આ પણ મારા ભાણેજુ છે વિકમ ભરત દેવસિંહ ઓડેદરા અને અજય વિરમ ઓડેદરા, વિરમમાં એ પણ મારો ભાણેજ છે. એટલે મેં સમાધાનભાઈ મેં કીધું ભાઈ આના રૂપિયા તમે આને છૂટો કરો ને, આ આનું મન ખૂટતું ને આ આવ્યું વાતું કર્યા રાખે કે મને જમીન લોસાવાળી આપી, મને જમીન લોસાવાળી આપીને દસ્તાવેજ થતું ને. એટલે એને હહરાય અને એની હાહુ એને મળીને અને એ જમીન આઠ લાખમાં એની પછી સોદો કર્યો પાછો અજયની કે તુને આઠ લાખ લેખે રૂપિયા અમે આપ્યું પાંચ વીઘાના. એ રૂપિયા આપ્યા સિવાય એને ખર્ચો કર્યો તો પથ્થર હારવેલા બારસો ને ત્રેવીસ પાણા ઉતા એ એને ચોપન લેખે લીધા હતા તો ચોપન લેખે આપ્યા. અને આ પૈસા મારે ઘેરે જ આપેલા છે મારી રૂબરૂમાં, અને જલાભાઈ શિક્ષક પણ હતા, એ એકાવન લાખ રૂપિયા અને ચાર હજાર ઉપર આપ્યા. બે લાખ રૂપિયા મારે પાસે માગતો તો એ મેં બેંકમાંથી ઉપાડીને આપ્યા. કુલ ત્રેપન લાખ રૂપિયા તો એ છે, એની પાસે ટોટલ ચોપન લાખ રૂપિયા હતા. એમાં એને બે મોહિમું લીધું, ચોરીની અને માંડવીની.
સુડતાલીસ લાખ રૂપિયા મને કે મારા આપેલા છે વિકમને, તો ટોટલ એને પાછા એને બદલીમાં આને એકાવન લાખ રૂપિયા આપ્યા. એમાં એની કંઈક ઢારિયાન કર્યા તો લાખ બે લાખનો ખર્ચો કદાચ ઈ થયો હોય, પણ એ જમીન આને કંઈ પસાવી નથી પાડી અને એને રાજી ખુશીથી મૂકે ને નીકળે ગયા. હું તો એ મારી પાસે ઘણી વખત રૂબરૂ રજૂઆત કરેલી છે ને વચ્ચે વચ્ચે પાછું કાંધલભાઈનું કહે કે કાંધલભાઈના માણસો છે ને આવી રીતે દાદાગીરી, એ એ હાવ સદંતર ખોટી વાત છે એવો ઉલ્લેખ કરે. આ ખોટું તો સમાજને આમાં થોડુંક ઝીણી નજરે જોવું પડે. અમુક કિસ્સા જો કે બનતા હોય પણ બધાય હકીકત એવી ન હોય, થોડુંક આમાં ઊંડું ઉતરવાની જરૂર છે અને સમાજ આમાં જાગે. બધું એ તરત જ સ્વીકારવું ન જોઈએ. બે પક્ષની રજૂઆત સાંભળી અને થોડીક વિચારણા કરીને આવા વિડીયા બનાવવા જોઈએ. મારું કહેવાનું એટલું જ છે. બાકી આ પૈસા જમીન કંઈ પસાવી નથી પાડીને એના પૈસા પૂરેપૂરા એને મળી ગયા, એમાં બે મત નહીં. મારી રૂબરૂમાં અમારે ઘરે પૈસા રોકડા આપેલા છે ને એ પૈસા એની બીજે દિવસે આદિત્યના પચીસ લાખ બેંકના ખાતામાં નાખેલા છે અને પચીસ લાખનું પછી એની કામ કર્યું હોય. પચીસ લાખ તો મારી બેન કહેતી હતી કે અમારા ખાતામાં નાખ્યા, એવી વાત છે. આ સમાજને જાગૃત થવાની જરૂર છે આમાં.